થોડા આગા કહી ગયા એટલે માતાજી મેલોડી હવા વેતની નાગડી બની ની વાતડી ના પાટીએ તેથી હામો લટાકો દીધો કે મારા રાજિયા હું મેલોડી તારી ખબર લેવા આવી છું તો મન ઓળખી લે સાહેબ તેથી આ માણા બે હાથ જોડીને માતાજી વિનંતી કરે કે મારી મને ડર લાગે છે યાદ આવું મારી મને ડર લાગે છે યાદ જાવ ને એક વાર બે વાર ને ત્રીજી વાર હાથ જોડ્યા ને સાહેબ હવા વેતની નાગણી રૂપિયા જવડી ફેણ માંડેલી મેલડીની સામો રાજી આ ભુવાઈ જીધી માતાજી મેલડીની સામો હાથ જોડ્યા ને ત્રીજી વાર એટલે મેલડી નથી ગયા તો ખરા પણ એના શરીરમાં આવેશ કરી ગયો હું મેલડી છું તેથી કોઈ આર્ય નહોતું સાહેબ તેથી કોઈ આર્ય નહોતું બાજુની હોટલેથી માણા આવ્યો કે ભાઈ ધૂણે કેમ કોણ શો બાપા તક હું મેલડી છું હામાં કાંઠાની રાજુ મેલો આવી પણ કઈ વાંધો નહીલોડી આવીશ કઈ વાંધો નઈ તારું બાળક છે આની વેળા પણ અત્યારે તું આના ફોળીએથી તારા સ્થાનકે થાય એની માનતા કરવા જાય છે માતાજી મેલડી થાનકી થયા સામા હોટલવાળા માણસ રાજુભાઈને વાત કરી કે તમારો ફોળીએ હોતડી ના સામા કાંઠે મેલડી આવી હતી પણ એમ્બા સિવાય આજ સુધી કોઈને આવતી નથી મેલડી તમારી પાસે આવી છે

પરિવાર બધો આવી જાય મયુર ને પગે લગાડવાનો છે માતાજી ની માનતા પૂરી કરવાની સવાર માં દી ઉગે નો ઉગે એ પેલા માતાજી જોગમાં ચામુંડા નો ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું ડુંગર ચડી રહે ને કે ન્યાકો ગજાણો માણા આકલો મારી ને મારી ચામુંડા નો આકલો આવ્યો ખમા ચામુંડા છું હવે આખેલી સાહેબ ને કોઈ ને આરી ઓળખાય નહીં એવા માણસ ધૂણીને કીધું હું ચામુંડા છું મારા રાજ્યા જગતના ચોકની માલિપા તારી માનતા તો પગ કરી લઉં છું હું ચામુંડા પણ સાંભળે આ તારું કળ તને કહેતી જ છું કે મારકની માલિપા જે તને મળી છે ને એને હાચવી લેજે એ તારો ભાવ ન સુધારી દે તો હું તારી કુળદેવી ચામુંડાનો ન બીજું પ્રમાણ મારી જોગમાં ચામુંડા પહાડ પહાડની માથે કુળદેવી જોગમાં એ માયા આપી દીધું છે જો પરમાણ ભગવતી જોગ માયા મારી ચામુંડા વિશુ ભોજાવળી કોર ચોટીલાના પહાડની માથે આપી દીધું છે કેરવી આવે મનો મન વિચાર ઘણી વાર આવે કે આવું મારી હારે કેમ બન્યું છે મારી ચામુંડાએ મને સંકેત આપ્યો મારી ચામુંડાએ મને ખમા કીધી પણ મારી આરે મનોમન મનોમન મનો મન પોતે પોતે ઘોટાય છે કે મારી હારે આવું કેમ બન્યું છે બરોબર ઘરે એક દી સમય એવો બનવો છે મારી મેલોડી ને કઈક વાતો રાખી છે મારી હામા કાંઠાની મેલોડી ને સાહેબ જેમ કેમ મળદું થઈ જાય લાકડા જેવું લાકડું થઈ ગયું પરિવાર બધો મૂંઝાણો એટલે બાર થી ભુવાન બોલાવ્યા કે ભાઈ આવો ને કઈક તમારું થઈ ગયું છે રાજુભાઈ લાકડા જેવું લાકડું થઈ ગયું

હું મેલડી સૌ એક મને ઓળખી તો લ્યો હું કોઈ કારણ નથી જગતમાં મારા રાજ્યનું ભલું કરવા આવી છું જગતના ચોકની માલિપા કદાચ મારો રાજ્યો મને હાથ સીંધે આમ જોઈ નાખી પહોંચવાનો હિસાબ લઈને પાછી ન વળું તેથી જગતના ચોકની માલિપા હું હામાકાઠાની મેલડી ન હોતો પંચ બેઠો છે પરિવાર બેઠો છે વાત માલી વાત થઈ બધી વાતો નીકળે એટલે રાજુભાઈ ના બાએ તેથી વહમો ટકોરો મારી મેલડીને કીધો મારી મેલડી કદાચ તું આવ્યું હો અને અમારું ભલું જ કરવું હોય ને તો મારી પહેલા અમારે કઈક બે પાંચ કામ તો કરી દે તો અમને ખબર પડે કે મેલડી આવી હોય મેલડી તું આવી

તેથી મારી જોગ માયા મેલડી ને સાહેબ કઈક વાત રાખી હતી માડી ને કીધું તેથી માડી ના મોઢા માંથી નીકળ્યા હતા શબ્દો માડી કદાચ છત્રી દાડા ની માલિક મારું કામ કરીને પાછી આવ્યું ને તો કદાચ મારું કુટુંબ માને કે ન માને બીજા કોઈ માને કે ન માને પણ મારા દીકરાને ને જાપટ ઠોકી નહીં કહીશ કે મરીશ ક્યાં સુધી મેલોડી ને મૂકી તો તારી માડી અમે અમારો જે પરિવાર છે ને મરશું ક્યાં સુધી મેલડી તને મૂક્યું

એ છત્રી દાડાની માલપા મારી હામા કાઠાની મેલડી જે જે કામ સીંધ્યા હતા ને પૂરું કરીને પાછી આવીને ઉભી રહી ગઈ છે કે આવી ભાઈ મારો વ્યવહાર પણ આપી ગયો છત્રી દાડામાં બધાય કામ કર્યા ને પછી મારી મેલડી ને બે કાઢી છે બેઠી ને તેથી મેલડી બોલી થી કદાચ રંગ શની અમાંથી રાજા બનાવીશ સાંભળભાઈ આ તારો છે ને એમ મારો છે એ કોઈ દાડો જો કદાચ અવળા માર્ગે ડગલું માંડવા દઉ તે વહોતડી હામા કાંઠા ની મેં લડી નો જગત માં મારી મેલડી મળી જાય મારી મેલડી મળી જાય મળી જાય અને માણા ના ઓશિયાળા રવા દે નહીં રવા દે મા મારી મ્યાલડી પાવડા જાલે જાલે જા લે પશિયન કમો દે મરવા દે નહીં ધ્યાન નહીં મરું મ્યાલડી મરવા દે ધ્યાન સાહેબ તેથી રાજુ ભવાની ગિલકલાટ ઉઈ છો કે મારી મેલડી આવ્યા છે કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી મેલોડી નું થઈ જવું છે સાહેબ ભૂતોનો ભવિષ્ય શરીર છે ને સાહેબ પંચ તત્વોનું છે ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય

મારી મેલડી ની દોઢ હજાર નો છૂટે ને ક્યાં સુધી તારા કામ ના તારા ગામ ના પાદર ના જાડવા નો જોતો જાઉં મેલડી તને કહું છું સાહેબ જ્યાં સુધી મેલડી ની દોઢ નથી છૂટી ને સાહેબ ક્યાં સુધી એને એના ગામ ના જાડવા નથી જોયા મૂળ વાત કરતો તો સાહેબ તેની મેલડી નું થાવા માટે સાહેબ આની જગત માં થઈ ગયું હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડી નો થાવું છે ને કદાચ મેલોડી હાટું જે કરવું પડે ને કરી નાખવું છે માણા જમીન માથે ઓટો બનાવે એની ઉપર જુવારા વાવે પણ તેથી પેલી નવરાત્રી માતાજી ને આવીને તેથી મેલડી નું નામ લઈને હાથ ની માલી પર જુવારા રોપ્યા છે મેલોડી નું નામ લઈને હાથ ની માલી પર મેલોડી ના નામ નો કળો થાપીને બેઠો રાજુ ભુવો મેલડી ને સામે માડી લે તારી સામે બેહી ગયો કળો થાપીને તારું થઈ જવું છે મારી મેલોડી કે કદાચ મારા રાજ્યા આજ કદાચ મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાચ માર્ગે હાલે છો ને તારા હાથ ની માલી પા કળો થાય છે તારા હાથ ની માલી પા જુવા રાતે ઉગાડ્યા છે પણ નવ થી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડા ની માલિપા સાહેબ આ પંતના શરીર ની માલિપા એ એક ટકો ડાઘ પડવા દઉં કે એમાં કઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોતળીના હામા કાંઠાની મેલોડી ના હોતા